મોર શબ્દ કહેતા પેલા મોર આવો છો.
ચલો રેડી, 1 2.
ઓ રણુજામો વાગે ગુગરા, મારવાડમાં બોલે મોર. રણુજામો વાગે ગુગરા, મારવાડમાં બોલે મોર. ઓમે મારા રોમા તારી ચર્ચા ચારે કોર. ઓરે મારા રોમા તારી ચર્ચા ચારે કોર. જય બાબારી, જય બાબારી.
જય બાબારી મિત્રો, એમના ચાહકો.
જય બાબારી. તમે
જય બાબારી. રોહિત.
હે રણુજામો વાગે ગુગરા, આ મારવાડમાં બોલે મોર. રણુજામો વાગે ગુગરા, મારવાડમાં બોલે મોર. ઓરે મારા રોમા તારી ચર્ચા ચારે કોર. ઓરે મારા રોમા તારી ચર્ચા ચારે કોર. બધાને જય બાબારી,
જય બાબારી. કલાકાર મોર બોલે મજા મજા બોલાય.
અવાજ પણ ખાલી સાઈડ ઓમ મોટર રાજે.
જય બાબારી, જય બાબારી. બધા વિડીયો શેર કરો, કોમેન્ટમાં જય બાબારી લખો, Jalam Thakor official ને સબસ્ક્રાઇબ કરો. રણુજાથી, આમ ઝાબડિયા ગામથી રણુજા બધા વિડીયો જુઓ. બધાને જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબારી, જય બાબારી, જય બાબારી.
ઓમ રાશિ.
વિડીયો બતાવો આ બાજુ થાય.
સરવણ ઠાકોર, સરવણ ઠાકોર, કોઈ કેવું છે?
ખાલી વસે દોડ લગાવો ને. સડક ના સડક.
સડી કો.
હાલો હાલો, બારો બારો.